નમસ્તે મિત્રો, Education Hub three fifty four ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ સાતની ગણિતની પાઠ્યપુસ્તકનું ચેપ્ટર એક, પૂર્ણાંક સંખ્યા, એનું સ્વાધ્યાય એક પોઈન્ટ બે. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, નીચે આપેલ દરેકના જવાબ લખો. પહેલી રકમ છે ત્રણ ગુણ્યા માઇનસ એક. હવે અહીંયા એક નેગેટિવ છે, ઋણ સંખ્યા છે ને એક ધન સંખ્યા છે, એટલે ગુણાકાર તો આપણે જેમ કરીએ એમ ત્રણ એકા ત્રણ અને જવાબમાં નિશાની માઇનસ. બીજી રકમ છે માઇનસ એક ગુણ્યા બસો પચીસ. તો બસો પચીસ એકા બસો પચીસ અને એક જ માઇનસની નિશાની છે એટલે માઇનસ બસો પચીસ. ત્યારબાદ ત્રીજી રકમ છે માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ત્રીસ. તો એકવીસ અને ત્રીસ, એકવીસ તરી ત્રેસઠ, એટલે કે એકવીસ ગુણ્યા ત્રીસ છસો ત્રીસ. હવે અહીંયા બે માઇનસની નિશાની છે એટલે કે માઇનસ માઇનસ પ્લસ થશે, માટે આપણને જવાબ છસો ત્રીસ મળશે. ત્યારબાદની રકમ છે માઇનસ ત્રણસો સોળ ગુણ્યા માઇનસ એક, એટલે કે બે માઇનસની નિશાની છે એટલે જવાબમાં પ્લસ આવશે અને ત્રણસો સોળ એકા ત્રણસો સોળ. ત્યારબાદની રકમ છે કે માઇનસ પંદર ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ અઢાર. હવે અહીંયા આપણે આગળ મેં તમને સમજાવ્યું કે કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર થાય તો જવાબમાં શૂન્ય જ મળે. તો અહીંયા ગમે તેટલી રકમ આપણને આપી છે પણ વચ્ચે એક શૂન્ય મૂકી દીધો એટલે આખી રકમનો જવાબ શૂન્ય થશે. ત્યારબાદની રકમ જોઈએ માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા માઇનસ દસ. તો પહેલાં આપણે આ બે રકમનો ગુણાકાર કર્યો કે માઇનસ અગિયાર ગુણ્યા દસ એટલે કે અગિયારે દાન એકસો દસ અને એક માઇનસની નિશાની. હવે અહીંયા જવાબ આવ્યો માઇનસ બાર ગુણ્યા માઇનસ એકસો દસ, એટલે એકસો દસ ગુણ્યા બાર કરીએ તો અહીંયા આપણને જવાબ તેરસો વીસ મળે છે અને બે માઇનસની નિશાની એટલે કે માઇનસ માઇનસ પ્લસ. ત્યારબાદની રકમ જોઈએ નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ. તો માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ એટલે કે બે માઇનસની નિશાની છે એટલે જવાબમાં પ્લસ અને ત્રણ છ અઢાર. હવે નવ ગુણ્યા અઢાર તો અઢાર નવા એકસો ને બાસઠ. ત્યારબાદની રકમ જોઈએ માઇનસ અઢાર ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર. તો અહીંયા આ બે રકમનો પહેલાં મેં ગુણાકાર કર્યો કે માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર, તો માઇનસ માઇનસ પ્લસ થશે એટલે પાંચ ચોક વીસ, એટલે કે માઇનસ અઢાર ગુણ્યા વીસ. હવે અઢાર દુ છત્રીસ એટલે ત્રણસો ને સાઠ અને એક જ માઇનસ છે એટલે માઇનસ ત્રણસો સાઠ. ત્યારબાદની રકમ જોઈએ માઇનસ એક ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા ચાર. તો અહીંયા મેં પહેલી બે રકમનો ગુણાકાર કર્યો, બે એકા બે ને માઇનસ માઇનસ પ્લસ. ત્યારબાદ મેં આ બે રકમનો ગુણાકાર કર્યો, બે ગુણ્યા માઇનસ ત્રણ એટલે કે ત્રણ દુ છ અને એક માઇનસ છે એટલે માઇનસ ગુણ્યા ચાર. હવે માઇનસ છ ગુણ્યા ચાર તો છ ચોક ચોવીસ અને માઇનસના માઇનસ. ત્યારબાદની રકમ જોઈએ માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ એક. તો આ બંને રકમનો ગુણાકાર કરીએ તો માઇનસ માઇનસ પ્લસ એટલે ત્રણ છ અઢાર. આ બે રકમનો ગુણાકાર કરીએ તો માઇનસ માઇનસ પ્લસ બે એકા બે અને આપેલ બંને રકમનો ગુણાકાર કરીએ તો અઢાર દુ છત્રીસ. ત્યારબાદ પ્રશ્ન બે, નીચેનાને ચકાસો. હવે અહીંયા એક રકમ આપી છે કે અઢાર ગુણ્યા કૌંસમાં સાત વત્તા કૌંસમાં માઇનસ ત્રણ બરાબર અઢાર ગુણ્યા સાત વત્તા બીજા કૌંસમાં અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. તો અહીંયા જે એક સાઈડની ડાબી બાજુની રકમ છે એને આપણે ડાબી બાજુ કરીશું બરાબર જમણી બાજુ. હવે પહેલાં આપણે ડાબી બાજુની રકમ લઈને દાખલો કરીએ કે શું જવાબ મળે છે. તો ડાબી બાજુની રકમ લખું અઢાર ગુણ્યા સાત વત્તા કૌંસમાં માઇનસ ત્રણ, એટલે કે આ બંને પ્લસ માઇનસ છે એટલે અહીંયા માઇનસ થશે. તો આગળની રકમને એમને એમ રહેવા દઈશું, પહેલાં કૌંસની ગણતરી કરીશું. તો સાત માઇનસ ત્રણ, તો અઢાર ગુણ્યા સાતમાંથી ત્રણ ગયા એટલે ચાર, તો અઢાર ચોક બોતેર. ડાબી બાજુની રકમનો જવાબ આપણને બોતેર મળ્યો. હવે જમણી બાજુની રકમ જોઈએ કે એક કૌંસમાં છે અઢાર ગુણ્યા સાત પ્લસ બીજા કૌંસમાં છે અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. હવે અઢાર સિત્તા એકસો છવ્વીસ પ્લસ કૌંસની અંદર માઇનસ ચોપન. હવે અહીંયા પ્લસ માઇનસ જોડે છે એટલે નિશાની થઈ જશે માઇનસ, એટલે એકસો છવ્વીસ માઇનસ ચોપન બરાબર બોતેર. એટલે આપણને ડાબી બાજુ બરાબર પણ બોતેર મળ્યા અને જમણી બાજુ બરાબર, એટલે કે ડાબી બરાબર જબા.
બીજી રકમ છે માઇનસ એકવીસ ગુણ્યા મોટા કૌંસની અંદર માઇનસ ચાર પ્લસ માઇનસ છ બરાબર મોટા કૌંસની અંદર માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર પ્લસ બીજા મોટા કૌંસની અંદર માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છ. હવે આમાં પણ આપણે ડાબી બાજુ અને જમણી બાજુ ચેક કરીએ. તો ડાબી બાજુની રકમ લઈએ પહેલાં માઇનસ એકવીસ ગુણ્યા કૌંસની અંદર માઇનસ ચાર પ્લસ માઇનસ છ. તો માઇનસ એકવીસ ગુણ્યા, સૌથી પહેલાં આપણે કૌંસવાળી રકમનો દાખલો કરવાનો, ત્યારબાદ બીજી રકમ લેવાની. આ માઇનસ ચાર પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ ચાર માઇનસ છ, બંને માઇનસ છે એટલે પ્લસ થશે અને નિશાની મોટી સંખ્યાની, એટલે છ ને ચાર દસ અને માઇનસ દસ. ફરીથી માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ દસ, માઇનસ માઇનસ પ્લસ અને એકવીસે દાન બસો દસ. ત્યારબાદ જમણી બાજુ લઈએ આપણે માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર પ્લસ માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છ. તો માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર એટલે કે માઇનસ માઇનસ પ્લસ એકવીસ ચોક ચોર્યાસી અને માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છ એટલે કે એકવીસ છંગ એકસો છવ્વીસ અને માઇનસ માઇનસ પ્લસ, તો બંનેનો જવાબ આવશે બસો દસ. તો અહીંયા ડાબી બાજુ બરાબર બસો દસ અને જમણી બાજુ બરાબર બસો દસ, માટે ડાબા બરાબર જબા. પ્રશ્ન ત્રણ, એમાં પહેલો, કોઈપણ પૂર્ણાંક સંખ્યા એ માટે માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થાય? તો માઇનસ એક ગુણ્યા એ એટલે કે એ ગુણ્યા એક, એનો એ અને માઇનસની નિશાની એટલે માઇનસ એ. બે, નીચેની પૂર્ણાંક સંખ્યાઓનો માઇનસ એક સાથેનો ગુણાકાર શું થશે? તો પહેલી રકમ છે માઇનસ બાવીસ. હવે માઇનસ બાવીસનો ગુણ્યા માઇનસ એક સાથે ગુણાકાર કરીએ તો ગુણાકાર પહેલાં કરીએ બાવીસ એકા બાવીસ અને બે માઇનસની નિશાની એટલે માઇનસ માઇનસ પ્લસ. બીજી રકમ છે સાડત્રીસ. તો સાડત્રીસ ગુણ્યા માઇનસ એક, તો સાડત્રીસ એકા સાડત્રીસને જવાબ માઇનસ. સી જીરો. હવે કોઈ પણ અંક સાથે શૂન્યનો ગુણાકાર થાય તો એનો જવાબ પણ શૂન્ય મળશે. પ્રશ્ન ચાર, માઇનસ એક ગુણ્યા પાંચથી શરૂ કરીને નિશ્ચિત પેટર્ન વડે વિવિધ ગુણાકાર લઈને દર્શાવો કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર એક થાય. હવે અહીંયા આપણે માઇનસ એક ગુણ્યા પાંચથી શરૂ કરીને સળંગ પેટર્ન બનાવવાની, ક્યાં સુધી કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક ન આવે ત્યાં સુધી. તો અહીંયા સૌથી પહેલાં લઈએ માઇનસ એક ગુણ્યા પાંચ બરાબર માઇનસ પાંચ, માઇનસ એક ગુણ્યા ચાર બરાબર માઇનસ ચાર, ચાર એકા ચાર અને માઇનસની નિશાની. માઇનસ એક ગુણ્યા ત્રણ બરાબર માઇનસ ત્રણ, માઇનસ એક ગુણ્યા બે બરાબર માઇનસ બે, માઇનસ એક ગુણ્યા એક બરાબર માઇનસ એક, માઇનસ એક ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય અને માઇનસ એક ગુણ્યા માઇનસ એક, એટલે કે બે વખત માઇનસની નિશાની આવે તો એનો જવાબ આવશે એક. તો મિત્રો, આજે આપણે કર્યું સ્વાધ્યાય એક પોઈન્ટ બે. હવે આગળ આપણે શીખીશું સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં મને જણાવી શકો છો. Thank you.